દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચના પાલેજ સ્થિત સુપ્રસિદ્ધ હજરત દફતર અલી બાવા સાહેબ સરકારના ૪૯મા સંદલ શરીફની ઉલ્લાસભેર વિધિ સંપન્ન કરાઈ. સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી. વર્ષોની પરંપરા મુજબ મુસલમાનની ચાંદ ૩ જમાઉલ અવ્વલના રોજ સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે. સેંકડો અનુયાયીની હાજરીમાં દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ઉલમાએ કિરામની હાજરીમાં દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ દરગાહના પટાંગણમાંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. જ્યાં દરગાહ શરીફના સંચાલકો તેમજ ઉલમાએ કિરામના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંચાલકોએ દરગાહ શરીફ પર ફૂલ ચાદર અર્પણ કરી હતી. સાથે સાથે અનુયાયીઓને પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. હજરત દફતર અલી સરકારના આસ્તાના પર હિન્દુ મુસ્લિમ સમુદાયના શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવામાં આવે છે. મનોકામના પૂર્ણ થતાં ધન્યતા અનુભવે છે. Patvi Gujarati News reporter Manj Mohsin Kara.
અસલામ વાલેકુમ. આજ રોજ તારીખ 5/12/2024ના રોજ હાજી સૈયદ દફતર અલી બાવાના સંદલના મોકા પર હજારોની તાદાદમાં શ્રદ્ધાળુઓ પધાર્યા છે અને નિયાઝનું અને સંદલ શરીફનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ઘણા લોકોએ હાજી દફતર અલી બાવા સરકારની ખિદમતમાં આવીને શરફિયાબ થયા અને પોતાની દુઆઓના ફૈઝાનથી માલામાલ થયા. અસલામ.